ફ્રેન્ડ છે એટલે.
ના ના, પ્લાન તો હતો, પ્લાન તો હતો, પણ ખબર પડી ગઈ ને એટલે બંધ રાખ્યું.
બરોબર છે, પેલા પ્લાન હતો પણ નથી.
હા ભાઈ, એમ હાસુ કે.
પાછો એમ નહીં, મેં કીધું તને એનાર મન નથી કરવો એમ.
પ્લાન હતો પણ ખબર પડી ગઈ ને એટલે બંધ રાખ્યું.
ના, એવું કાંઈ નહોતું.
એવું.
તો મિત્રો, આપણે ફાઇનલી બોર ખાઈને આવતા રહીશું. જો હું આવા બોર વીણે, તમને કીધું તું ને કે મોટા ભાઈ, જો આમાં ઝીણા બોર છે ને, આને ભાઈ દેખાતા નહીં. જો કે આ કટિયા બોર છે, કેવડા મોટા બોર છે. આવા કંઈક અમારા વાડીએ થઈશ કા.
તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ, ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ, સરસ મજાનો ગુડ બપોર થઈ ગયો છે ને અત્યારે ભાઈ 12:30 વ્લોગનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે ને અત્યારે લોકેશન જોતા યાર તમને ખ્યાલ આવી ગયો છે કે ભાઈ પહોંચી ગયા છે વાડીએ. વાડીએ આવીને ઢોરનું કરવાનું છે, નીણ બીણ નાખવાની. હવે બોલ, શું વાત કેવી છે? હવે બોલ, શું વાત કેવી છે?
બધું કામ કર્યું તો મને કાંઈ લઈ ગયું.
હા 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 હં
બધું કામ કરવા ખાલી ખાટો કચરો તોડી ગયો.
આ વાહ વાહ, જોયું ભાઈ, કાચરો ખાવા હાટુથી બધું કામ કરવા તૈયાર છે. તમારા કોઈ જેન લગ્ન થઈ ગયા હોય ને એના કોઈ નવું કઈ થાય છે? અમુક વસ્તુ લેવા માટે બધું કામ કરવા તૈયાર થઈ જતા હોય ને, એવું જેને થતું હોય ને એ કોમેન્ટ કરજો મને, બરાબર છે? બાકી અત્યારનો વ્યૂ કંઈક જો, સરસ મજાનો વ્યૂ છે અને મસ્ત મજાના સરસ મજાના ગુલાબ આવી ગયા છે. અને આ મકાઈ આપણે વાવી હતી, આવડી થઈ ગઈ છે, આ આવડી મોટી થઈ ગઈ છે. પાણી પાણી પાઈ દીધું એટલે થોડીક વાટ પકડ્યો છે, એટલે મીન્સ કે થોડીક મોટી થઈ ગઈ છે. અને સામે ઘઉં એવું એવું થઈ ગયું છે, નીંગલી ગયા છે એવું કંઈક કહેવાય. બાકી આ રીતનો કંઈક અત્યારનો વાડીનો વ્યૂ છે. અને અહીંયા વાવ્યા હતા શું કહેવાય, કોબી. તો કોબી ભાઈ સરસ મજાની થઈ ગઈ છે. મેથી તો હવે પાકી ગઈ છે, મીન્સ કે ગવઠી થઈ ગઈ છે. આ રીતનું કંઈક છે. અને ભાઈ લહણ દાદા આવી ગયા છે સરસ મજાના. આ રીતના કંઈક કેરો બેરો થઈ ગયો છે અને હવે ગાઉને પાવાની છે. તો કાંઈ વાંધો નહીં, ફટાફટ પાઈ દેવી. તો આ રીતનો કંઈક કાર્યક્રમ છે, બરાબર છે? તો કાંઈ વાંધો નહીં, હાલો તમને હે એક નાનકડો એવો સિનેમેટિક બતાવો, તો કન્ટિન્યુ એન્જોય કરો. હાલો, સિનેમેટિક નાવ.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ, આપણી આજે બપોરે વ્લોગ છે એ ચાલુ કર્યો છે અને આવી ગયા છે વાડીએ. જો કે કાલનો વ્લોગ છે એ અધૂરો જ છે, બહુ પાકી ખબર નથી. વાડી આવી ગયા છે કેમ કે આ નીરને એવું નાખવાનું ઢોરને, તો એટલા માટે વાડી આવી છે. ને એક વખત ભાઈ જોઈ લ્યો બધું. અને આજે અહીં ઉપર ગયા આઈશ. હાલો, નીંદ નાખી છે ઢોર પાવસ?
કાંઈ નથી કરવું.
હે?
કાંઈ નથી કરવું.
કેમ?
બસ એમ.
તો એને કાંઈ ન કરવું હોય તો કાંઈ નહીં, મારે કરવું જોઈશે. તો હાલો, ઢોરને એવું પાઈ દેવી ને એને એવું નાખી દેવી ને પછી આપણે જવાનું છે બોર ખાવા માટે. અને એક ખાસ વાત, આપણે કીધું તું પ્રેન્ક કરવાની, બરોબર ને? તો એ મારા મામા એમ કહેતા હતા કે મારા રે કરવાના છે, મને એવો આઈડિયા છે. તો એવું કાંઈ નથી બાપા, તમારા રે કોઈ હારે પ્રેન્ક નથી કરવાનો. જોકે એક બીજા મારા મિત્ર છે, ફ્રેન્ડ છે, એટલે ટૂંકમાં કે
ના ના, પ્લાન તો હતો, પ્લાન તો હતો, પણ ખબર પડી ગઈ ને એટલે બંધ રાખ્યું.
બરોબર છે, પેલા પ્લાન હતો પણ નથી.
હા ભાઈ, એમ હાસુ કે
આ તો એમ નહીં, મેં કીધું તો એનાર મન નથી કરવો એમ.
પ્લાન હતો પણ ખબર પડી ગઈ ને એટલે બંધ રાખ્યું.
ના, એવું કાંઈ નહોતું. રેડી.
એવું જ હતું હો.
ઈ કે ને એનું માનતા નહીં. જો કે આ પ્રેન્ક કરવાનો પ્લાન મારો નહીં, એનો હતો. જો મારો જ હતો, એના હારે પ્રેન્ક કરવાનો પ્લાન. રેડી. મેં કીધું તું ને કે હું બીજા વ્યક્તિ જોડે કરવાની છું. જો કે હવે એ કહી દઉં કે હું છે ને કોઈ જેન્ટ્સ, ટૂંકમાં એમાં બધા આવી જાય, જેન્ટ્સ હારે પ્રેન્ક નથી કરવાની, લેડીઝ હારે પ્રેન્ક કરવાની છું. અને એ કોની હારે કરવાની છું એ પણ કહી દઉં કે એ ભાઈ એક મારી ફ્રેન્ડ છે, એમ જોડે પ્રેન્ક કરવાનો છે. તો મામા હારે નથી. એ કહેતા એમ ઘોડે જો કે પ્લાન તો હતો પ્રેન્ક કરવાનો, પણ એમાં એવું થયું કે એ વિડીયો મૂક્યો ને તો એને અંદાજ આવી ગયો, આઈડિયા આવી ગયો, એને ખબર પડી ગઈ. જો કે આપણે તમે લોકો અમારા શોર્ટ ફિલ્મ જોતા જઈશું, આપણે ગુજ્જુ ફેમિલી એ નામની ચેનલ છે યુટ્યુબમાં, તો એમાં શોર્ટ ફિલ્મ બનાવી છે ને તમે લોકો એમાં શોર્ટ ફિલ્મ જોતા જઈશું, અમે એ બનાવી છે. તો એમાં ખાસ કરીને આપણે પ્રકાશભાઈ જે એક્ટર તરીકે ડાયરેક્ટ કરે છે અને એક એક્ટર તરીકે કામ ભજવે છે. બહુ સરસ મજાનું એનું કામ છે અને ઘણા રોલમાં દાદાનો રોલ છે એ ભજવે છે આપણે પ્રકાશભાઈ રાઠોડ. એટલે કે ટૂંકમાં કે એ મારા મામા છે, એટલે એની જોડે પ્રેન્ક કરવાનો હતો, પણ એને શું છે કે અમારો વિડીયો આજનો વ્લોગ જોયો ને તો એને આમ આઈડિયા આવી ગયો, એને ખબર પડી ગઈ અને એને એમ હોતે કીધું કે 60% પ્રેન્ક મારી ઉપર કરવાનો છે. એટલે જો કે હવે એને ખબર પડી ગઈ છે એટલે આપણે આ પ્રેન્કનો કાર્યક્રમ છે એ બંધ રાખશું, કેમ કે હવે એને ખબર છે, એની તૈયારીમાં જ રહેશે. હું ગમે કહીશ ને તો એને એમ જ થાય છે કે એ ખોટું બોલે છે, એટલે એમ જોડે તો હવે કાંઈ પ્રેન્ક નહીં થાય. એટલે હવે કોઈ હારે પ્રેન્ક નથી કરવાનો થતો, કેમ કે આઈડિયા આવી જાય છે ને આને એ ક્લિપ નાખી દીધી છે, જો કે નાખવા નથી, કાઢી નાખવાની હતી. અને તે દી અમારે પ્રેન્ક કરવાનું ફાઇનલ પણ હતું, એ હાટું થઈને એવું બોલતી હતી તો પણ આને મને ભૂલવાડી દીધું એટલે પ્રેન્ક રહી ગયો. પણ હાલો કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આપણે જોઈશી કે કોની જોડે પ્રેન્ક કરવો. તો એક વખત કોમેન્ટ કરીને કહેજો કે હું કોની જોડે પ્રેન્ક કરું, તમે કહો ને એની હારે પ્રેન્ક કરીશ, કેમ કે આપણે હાથે વિચારવીને તો ભાઈ એમાં સામેવાળી વ્યક્તિને ખબર પડી જાય કે અમારે પ્રેન્ક કરે છે, મસ્તી કરે છે. એટલે હવે તમે કહો ને એની હારે મારે પ્રેન્ક કરવાનો થાય છે. જો કે આ કરવાનો નતો પણ ખબર નહીં ક્યાંથી આઈડિયા આવ્યો. તો આપણે પ્રેન્ક કરવો છે તો એક વખત કોમેન્ટ કરજો કે કોની જોડે પ્રેન્ક કરવું. વધારેથી વધારે જેની કોમેન્ટ હશે જેના નામની એની જોડે આપણે પ્રેન્ક કરશું. ને ખાસ કરીને આપણે આની જોડે પણ પ્રેન્ક કરવાનો હતો, પણ પછી આપણે એ રહેવા દીધું હતું. તો હાલો હવે નેક્સ્ટ ટાઈમ કોની જોડે પ્રેન્ક કરવી જરીક કહેજો. બાકી હાલો ઘરનું કરવાનું છે તો કરી વારવી, પછી પાછા મળવી, કન્ટિન્યુ બધાય બન્યા રહેજો. તો અહીંયા જો હમણાં ના પાડતા હતા ને કાંઈ નથી કરવાનું, એની જગ્યાએ ઢોર પાવાનું ચાલુ કરી દીધું છે. વાહ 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 વાહ, સરસ સરસ. તો હાલો આ રીતનું કંઈક છે ને હમણાં જવાનું છે બોર ખાવાનું, કાતરા ખાવા જવાનું કા બોર ને કાતરા ખાવા મને લઈ જવાના છે ને તો આપણે જવાનું. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહો. ઢોરને ફટાફટ નીંદ નાખી દઈ, ના જઈને તમને બતાવી કેવડા મોટા બોર છે. તો મિત્રો આપણે ફાઇનલી બોર ખાઈને આવતા રહીશું. જો હું આવા બોર વીણી, તમને કીધું હતું ને કે મોટા ભાઈ જો આમાં ઝીણા બોર છે ને આને પાઈ દેખાતા નહીં, જો કે આ કટિયા બોર છે, કેવડા મોટા બોર છે. આવા કંઈક અમારા વાડીએ થઈશ કા
હમ.
વીણવા ગઈ હતી ને આજે હેના ફાઇનલી મને કાતરો પાડી દીધો. પણ હવે એક પેશી શું થાય?
બરોબર છે.
એક આખો પાડવાનો તો
આખો જ છે ઈ.
એક પેશી.
આમ તે કાચરો એવડો છે, હું શું કરું? હાલા.
મારા તો વીણ દીધેલા છે, હું લે.
હમ.